એક આયોજન કર્યું શ્રી ગણેશ મંડળ દ્વારા જેમાં પિસ્તાલીસ લોકો જેવા યુવાઓ જોડાયા અને ત્યાંથી કાવડ લઈને મહાદેવને જલ ચડાવીને પછી રસ્તામાં જેટલા બી શિવાલયો આવે છે એમને જળાભિષેક કરતા કરતા આ હાલ અમે છોટાઉદેપુર જાગનાથ મંદિરે જળાભિષેક કરીને અમે ફેરપુઆ તરફ જવા માટે રવાના થઈ ગયા છે કાલે વિધિવત પૂર્વક અમે નીલકંઠેશ્વર મહાદેવ છે જેને

નીલકંઠેશ્વર મહાદેવ જૈન અભિષેક ચડાવી રાઠવા વિશાલભાઈ